પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં આવેલ વયોવૃદ્ધ વોર્ડમાં વહેલી સવારે શૌચાલયમાં પાણી ન આવતું હોવાની ફરિયાદો ઉઠી છે, જેને લઈને સામાજિક આગેવાનો દ્વારા રજૂઆત કરવામાં આવી છે. પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં અવારનવાર સ્ટાફની બેદરકારીને લઈને દર્દીઓને મુશ્કેલી વેઠવી પડી રહી છે. હાલ પણ પોરબંદરમાં આવેલ વયોવૃદ્ધ વોર્ડમાં છેલ્લા ઘણા દિવસોથી શૌચાલયમાં વહેલી સવારે પાણી ન આવતું હોવાથી દર્દીઓને પણ ભારે મુશ્કેલી પડી રહી છે. આ સમસ્યાને લઈને સામાજિક આગેવાન બાબુભાઈ પાંડાવદરા દ્વારા રજૂઆત કરવામાં આવી છે.
હાલમાં જ સરકારી ભાવસિંહજી હોસ્પિટલમાં મેડિકલ કોલેજ આવવાથી કામગીરી સારી છે, ડૉક્ટરો પણ સારા હોય અને હોસ્પિટલની કામગીરી પણ સારી હોય, સુપ્રિન્ટેન્ડન્ટ પણ કામ સારું કરતા હોય. પણ જે દર્દીઓ છે એને સવારે ટોયલેટ જવું હોય તો છથી આઠ વહેલી સવારના પાણી આવતું ન હોય દરેક વોર્ડની અંદરમાં, તો એ ટાંકો વહેલાસર ભરે અને જે બધાયમાં વોર્ડની અંદરમાં પાણી પૂગે એવું કરે એવી મારી નર્મ અરજ છે. નહીં તો પછી હું સુપ્રિન્ટેન્ડન્ટને વાત કરીશ.
આ વોર્ડમાં વહેલી સવારે પાણી ન આવતા દર્દીઓને શૌચાલયનો ઉપયોગ કરી શકતા નથી અને અન્ય વોર્ડના શૌચાલયમાં જવાની ફરજ પડે છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.